અને આ એવું કહેવાય કે બનાસકાંઠાની શંકર ભગવાનની સૌથી મોટામાં મોટી મૂર્તિ આ જ છે. અને આગળ જ દેખો થોડા નિયમો લખેલા છે, તો તમે આવો તો આ નિયમોનું જરૂરથી પાલન કરજો. શું નામ તમારું? નામ શું છે?
ધર્મિષ્ઠાબેન.
ક્યાંથી?
સુંઢિયાના.
સુંઢિયા. પેલા પેલા ફટાકડા મળી એ નાહવા માટે બહુ મસ્ત જગ્યા છે. ખબર નહીં અલાઉડ કે નહીં નાહવાનું, લગભગ તો હે જ અલાઉડ. હેલો મિત્રો, આજના આપણા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે અને આપણે આજે આવી ગયા છીએ Bajothiya mahadev દર્શન કરવા માટે. તો ચલો હું પણ દર્શન કરું ને તમને પણ દર્શન કરાવું. તો પાછળ છે મસ્ત મહાદેવની મૂર્તિ અને ચલો આપણે જઈએ મંદિરના અંદર. પણ હા, એના પહેલાં તમારે અહીંયા બાજોઠિયા આવવું હોય તો હું તમને કહી દઉં કે પાલનપુરથી બાજોઠિયા વીસ કિલોમીટર પડે છે. અને તમારે આવવું હોય તો પહેલાં આવશે માલણ, પછી આવશે પેડાગડા, પેડાગડાથી એક ડાબી સાઈડ રસ્તા પડશે. એ રસ્તોથી તમે ત્રણથી ચાર કિલોમીટર અંદર આવશો એટલે મસ્ત મંદિર આવી જશે. અને આ ટાઈપનું મંદિર સ્ટાર્ટિંગમાં જ આપણે મહાદેવની મૂર્તિ, એના સામે મંદિરના અંદર જવાની જગ્યા. તો ચલો આપણે અંદર તો પછી જઈએ, પહેલાં મહાદેવની મૂર્તિ પાસે જઈએ. આ ટાઈપની બહુ મસ્ત બનાવેલી છે મૂર્તિ, દેખી લો તમે, જે હમણાં જ બનાવેલી છે, વધારે જૂની નહીં બનાવેલી, હમણાં થોડા ટાઈમમાં જ બનાવેલી છે. જો મૂર્તિના અંદરથી મસ્ત રીતના પાણી પડે. અને આ મૂર્તિની હાઈટ છે, મેં ગૂગલ કર્યું તો હાઈટ જોઈ તો મૂર્તિની હાઈટ છે સત્યાવીસ ફૂટ ઊંચી મૂર્તિની હાઈટ છે. અને આખે આખી પૂરેપૂરી મૂર્તિ બનાવવામાં ટાઈમ લાગ્યો છે આઠ મહિના. અને એનો એનો ટોટલ ખર્ચો બી થયો આઠથી દસ લાખ રૂપિયા ખર્ચો થયો મૂર્તિના અંદર. અને આ એવું કહેવાય કે બનાસકાંઠાની શંકર ભગવાનની સૌથી મોટામાં મોટી મૂર્તિ આ જ છે. તો ચલો આ મૂર્તિ છે, ચારેક કોરથી આપણે પરિક્રમા કરી લઈએ પછી જઈએ આપણે અંદર દર્શન કરવા માટે. તો દેખો હાલ શ્રાવણ મહિનાના દિવસો, તો આજ તો રવિવારે, તો બી પબ્લિકની આટલી થોડી ભીડ છે. આવતીકાલ સોમવારે, તો સોમવારના અંદર વધારે એકદમ મેળા જેવું છે. પણ દેખો શ્રાવણ મહિનાના બધે બધા દિવસે હોય થોડી આટલી તો ટ્રાફિક રહેવાની નોર્મલ નોર્મલ. તો ચલો આ રીતની મૂર્તિ છે, અહીંયા મસ્ત પાણી આવે છે, આગળથી પાણી પડે અને પાછળનો ભાગ મૂર્તિનો. તો ચલો આપણે ચારે સાઈડથી મૂર્તિને તમને બતાવેલું. દેખો આ રીતનું પાણી પડે. તો ચલો તમને મૂર્તિ બતાવી દીધી મસ્ત રીતે. અને હવે આપણે જઈએ મંદિરની અંદર. આ મેન ગેટ છે મંદિરનો, અને ગેટથી હવે આપણે જઈએ અંદર, મસ્ત રીતે દર્શન કરીએ, તમને પણ દર્શન કરાવું. અને આજુબાજુ કોરે મોરે જુઓ એકદમ ગ્રીનરી ગ્રીનરી, જે આપણે અંદર જઈને જ જોઈએ, પણ આ ખાલી બહારથી બતાવી દઉં. વ્યૂ દેખો પાછળ મૂર્તિ અને આ બધી પબ્લિક. તો ચલો આ ગેટથી જઈએ આપણે અંદર અને બતાવું તમને અંદરની જગ્યા. તો મિત્રો આપણે ગેટથી એન્ટ્રી મારીને અંદર આવ્યા અને અંદર આવતે અંદર સીધે સીધું સીડીઓ અને સીડીઓમાંથી જવાનું મંદિરના અંદર. આ રહી બધી સીડીઓ, ચાલીસ જેવી સીડીઓ છે. આ સીડીઓમાં અંદર જઈ અને આપણે ચલો દર્શન કરીએ. અને દેખો આજ રવિવારની બી પબ્લિક આટલી છે. તો શ્રાવણ મહિનામાં તો શું છે કે આખે આખા મહિનામાં તમને થોડી થોડી પબ્લિક જોવા મળી જ જાય. તો ચલો દર્શન કરી લઈએ. આ બધા દર્શન કરવાના મંદિર જ છે, બહુ મસ્ત જગ્યા, એમ કે નેચર વચ્ચોવચ્ચ જગ્યા એટલે બહુ મસ્ત લાગે છે.
તો ચલો આ ભીડ હે આટલી આટલી પબ્લિક હે ને, આપણે અંદર જઈને દર્શન કરી લઈએ મસ્ત. તો ભાઈ દેખો મંદિરની આ જગ્યા હે ને અંદરનો આ ટાઈપનું થોડો વ્યૂ હે અને આગળ જ દેખો થોડા નિયમો લખેલા હે, તો તમે આવો તો આ નિયમોનું જરૂરથી પાલન કરજો. અને દેખો આ જગ્યા છે અને હવે પબ્લિકનું મંદિર છે અને બધી પબ્લિક છે. તો ચલો આપણે થોડા જઈએ હવે જો અંદર. મિત્રો આપણે અહીંથી મંદિરના અંદર આવી અને આવીએ તો ડાયરેક્ટ પહેલું શંકર ભગવાનનું આવ્યું મંદિર છે અને દેખો આ ટાઈપની પબ્લિક છે. તો દરેક જગ્યાએ શિવલિંગ જ છે, ગોગા મહારાજ અને એમના નંદી મહારાજ. તો દેખો આર્યું મંદિર છે અને જે કહેવાય ને કે પાંડવો વખતનું જે મંદિર છે, જૂનું મંદિર, એ આર્યું મંદિર છે જે રિનોવેશન કરી નવું બનાવી જાય. તો પબ્લિક અહીંથી આવે, અહીંથી પાણી ભરી અને અંદર શિવલિંગ ધરાવે છે. તો અંદર તો શું ટ્રાફિક એટલે મેં ક્લિપ ઉતારી, હું તમને એડ કરી દઉં ડિસ્પ્લેના અંદર. તો આર્યું જે પાંડવો વખતનું જે મંદિર છે, જે એના પાછળનો એ ટાઈપનો ઇતિહાસ છે. આજથી ચારથી પાંચ હજાર વર્ષ પહેલાં પાંડવો અને માતા કુંતી માતા જે અહીંયા આવ્યા હતા ને, તો અહીંયા આ જગ્યાએ જ્યારે વનવાસ કરતા હતા ને ત્યારે આ જગ્યાએ રોકાણ હતા અને એમને હતું શંકર ભગવાનનું વ્રત હતું. તો એમને જે વ્રત છોડવા માટે એમને અહીંયા બાજોટ ઉપર શિવલિંગ મેકી અને એમનું વ્રત ખોલ્યું હતું. તો એ જગ્યાથી ડાયરેક્ટ એમનું બાજોઠિયા મહાદેવનું નામ પડેલું હોય. અને એના પછી વર્ષો પછી અહીંયા ખોદકામ કર્યું તો એ બાજોટ અને શિવલિંગ મળી રહ્યું, એટલે પબ્લિકે બી બાજોઠિયા મહાદેવનું નામ પાડ્યું છે. તો આ મેન મંદિરે અંદર શિવલિંગ એ હું તમને ક્લિપ નાખી દઉં ડિસ્પ્લેના અંદર. તો ચલો આપણે મસ્ત રીતે દર્શન કરી નાખીએ અને હવે આપણે જઈએ બહાર. તો ચલો આગળ બી ઉપર થોડું છોકરાઓનું રમવાનું બધું હિંચકાન બધું હોય, તો ચલો આપણે ઉપર જઈને જોઈએ. તો દેખો આ મહાદેવ, આ મહાદેવનું પહેલું મંદિર અને જે જૂનું મંદિર જે પાંડવો વખતનું મંદિર એ આર્યું મંદિર. તો ચલો તમને હું ક્લિપ નાખી દઉં, જોઈ લેજો. તો ચલો આપણે જઈએ હવે આગળ. દેખો શ્રાવણ મહિનામાં આ પબ્લિક બધી આટલી હોય, બાકી આડા દિવસે થોડી પબ્લિક ઓછી હોય છે. તો ચલો મેં દર્શન કરી નાખ્યા, તમે પણ દર્શન કરી નાખો ભોલેનાથના. શું નામ તમારું? નામ શું હે?
ધર્મિષ્ઠાબેન સુંઢિયાના.
ક્યાંથી? સુંઢિયા. પેલા પેલા ફટાકડા મળી એ અમે અમે આયા હતા છ બાર મહિના પહેલા આયા હતા ફટાકડા લેવા.
ઓવા જગવા ફટાકડા. તમારો સોસાયટી
હા હા ફટાકા ફટાકા બે ત્રણ દિવસ પછી આવશે હો, વિડીયો જોજો.
લઈ લેજો.
હા તો જુઓ ભક્તો દર્શન કરવા આવેલા છે અને આપણે મંદિરમાંથી મસ્ત દર્શન કરી.
કઈ ચેનલ બકા?
Bk Palanpuri.
બીકે પાલભાઈ ઓળખ રે આમાં આવું હોય તો.
હા Bk Palanpuri. ના ના જોજો મળી જાય. મહાદેવના દર્શન કરીને આયા આપણે બહાર. અહીંયા પબ્લિક ઝઘડવાનું ચાલુ કરે યાર, પબ્લિક સમજતી જ નહીં આપણી તો. તો દેખો અહીંયા ચા મળે છે અને થોડા ઘણો નાસ્તો બી મળે છે. તો મસ્ત મહાદેવના મંદિર પાછળ મહાદેવના મંદિરે દર્શન કરી નાખ્યા અને અહીંયા છે હનુમાન દાદાનું મંદિર. ચલો દાદાના બી દર્શન કરી લઈએ. આ બધી પબ્લિક બેઠી છે. તો અહીંયા ઉપર હવે અહીંથી ઉપર ચડીને જવાનું હોય, ઉપર રમવાનું હોય, છોકરાનું બધું હિંચકોનું બધું હોય. તો ચલો આપણે ત્યાં પૈ જઈએ. અને દેખો આ ટાઈપનું મંદિર અહીંથી નીચેથી.
તો દેખો આટલી ભીડ છે આજે, માપની છે, એટલી બધી ભીડ ના કહેવાય માટે, કેમ કે શ્રાવણ મહિનાનો દિવસ છે એટલે થોડા ઘણી પબ્લિક તો રહેવાની, આખે આખો મહિનો પબ્લિક તો રહેશે જ. તો આવો એન્જોય કરો. બહુ મસ્ત ઝાડ છે, વડનું ઝાડ છે અને નીચે ચા મળે તો ચલો આપણે ચા બીજી પી લઈએ અને મસ્ત ચા પી અને બેહીએ થોડી વાર આ કુદરતી નજારામાં. ચલો. હા, બધી પબ્લિક આવે કે અમારું ઉતારજો, અમારું ઉતારજો ભાઈનું. મજામાં ભાઈ? શાંતિ. ક્યાંથી તમે? પાલનપુરથી. પાલનપુર આપણા પાલનપુરના જ છે આ બી. લા ચાલ. હા, વિડીયો શૂટિંગ ઉતારું મંદિરનું. હા હા કાકા મજામાં? શાંતિ શાંતિ. ક્યાં ના ક્યાં ના? સુંઢિયાના. સુંઢિયા સુંઢિયાના પેલા આગળ બી મળ્યા, તમારા હાથી જશે એવું લાગે. વડનગર તાલુકો. તો બધા કાકા મળ્યા, કેમેરો ચાલુ કરીને બધા કે અમારો વિડીયો ઉતારો, અમારો વિડીયો ઉતારો, તો બધાનો વિડીયો ઉતાર્યો. ચલો તો ચા બીજી પી, મસ્ત બેહીએ થોડી વાર અને તમને ઉપર જઈને બતાવું અને પાછળનું નેચર બી બતાવું. ચલો મિત્રો, અને બાપજી બેઠા છે. નમસ્તે બાબુ. તો મંદિરના અંદર ફરીથી માસી મળ્યા કે અમારો વિડીયો ઉતારો, તો ચલો આ માસીનો વિડીયો ઉતારીએ અને માસીને પૂછીએ મંદિરમાં કેવું લાગ્યું. પૂછીએ કેવું લાગ્યું માસી, તમે મંદિરમાં આવ્યા હતા?
મસ્ત લાગ્યો ભાઈ, મસ્ત લાગ્યો.
હા, સુંઢિયાથી આવ્યા ને તમે?
ત્યાંથી આયા.
તમન માસી કયા કયા મહાદેવના દર્શન કર્યા?
વૈષ્ણોદેવી ના કર્યા, આપણે વિશ્વેશ્વર મહાદેવ કર્યા,
વિશ્વેશ્વર, હા હા, બાલારામ,
બાલારામ ના કર્યા, પછી સેભર ગોગ ના કર્યા.
શેભર, શેભર કોક તો પેલી સાઈડ ના આવી ગયું
ઈથી અમે ફરતા ફરતા એટલા બધા આયા.
એવું એમ.
હવે અંબાજી જવાનું.
અહીંથી તો અહીંથી તો હોય જતા રહો આપણે Hathidra mahadev, હા ત્યાં જતા રહો, નજીક પડે.
હા, એ જવાનું.
લો તો આ માસીનો બધે બધાનો વિડીયો આવી ગયો હે. માસી બીજી વાર કીધું એટલે. હા હા વાંધો નહીં. હા હા હું અપલોડ કર્યો ભાઈ, હાઈ કર દો.
હર મહાદેવ, હર મહાદેવ, હર મહાદેવ.
Har har mahadev. હા હાલો આવી ગયો, બધાનો આવી ગયો. હા
ચેનલ નેમ.
આ બધે બધો સુંઢિયાનો સ્ટાફ હે, એ આખો દાડી કે અમારું ઉતારો અમારું ઉતારો, તો કહો તો નહીં. દેખો આમણે તો બેનનું તો બે ત્રણ વાર લઈ લીધો વિડીયો. દેખો અડધા એમના પાછળ ગયા, બસ લઈને આવેલા હે. તો આ મસ્ત મંદિરના દર્શન કરવા આવેલા. હજુ હવે કયો જવાનું આપણે? Hathidra જવાનું ને દર્શન કરવા માટે. ચલો ચલો, Har har mahadev. હા લો ચલો, શાંતિથી જાઓ. હા આવજો. આપણે દર્શન તો હવે કરી લીધા, હવે આપણે જઈએ ઉપર જે છોકરાનું હેચકાન બધું છે તો તો બી તમને બતાવેલું. અને બસ આટલું મંદિર છે અને બહુ મસ્ત જગ્યાએ, નેચર વચ્ચે જગ્યા છે, તો આવો જગ્યાને એન્જોય કરો, બેસો. છો નાના છોકરાને લઈને આવશો તો બી એ બી એન્જોય કરશે અને બહુ મસ્ત મંદિર છે, તો દર્શન કરવા માટે આવો. અને હા પાછળ નદી એમ તમને બતાવું.
તો સામેથી અહીંથી ચડતું ચડતું આવવાનું ઉપર સીડીઓ ને સીડીઓ ચડીને ઉપર મસ્ત છોકરાઓને રમવાનું હે, હેચકાન લસપાણી બધું હે. દેખો, તો આ ટાઈપનું હે. જે તમે છોકરા લઈને આવો તો એન્જોય કરશે છોકરા બી. તો ચલો, આપણે ઉપર તો વધારે ઊભા નહીં રહેતા. આ આ બધું લસપણી, હેચકાન બધું એને શાંતિથી બેહવા માટે બોકડાને બધું મેકેલું હે. તો અહીંથી સામે એકદમ મસ્ત આ ડેમ બોધેલો હે. દેખો, હાલ તો પાણી થોડું ઓછું હે, થોડો વરસાદ વધારે આવે થોડું વધારે પાણી આવે, કેમ કે હું પહેલાં આવ્યો હતો એટલે વધારે પાણી હતું. તો ચલો નજીક જઈને જોઈએ આપણે. ચલો, બાજુમાં ડેમ હે થોડો બોધેલો, તો ડેમ જોઈ લઈએ, થોડી ઘણા ઊભા રહીએ. એટલી બધી એટલી બધી ગરમી નહીં લાગતી ના, થોડું ઠંડુ લાગે ના હવે. તો દેખો, આ ટાઈપનો ડેમ બોધેલો, થોડો વધારે પાણી આવે ને એટલે આ બધું ભરાઈ જાય કમ્પ્લીટ, અને ઉપરથી પાણી હેડે. હાલ તો બસ આ બે નાળા નાના નાના છે એમાંથી જ પાણી હેડે છે. દેખો, જઈએ આપણે. દેખો, પબ્લિક હોય ના હે, હાલ નહીં નાતી, થોડો પાણીનો થોડો ફ્લો બી હે એટલે પબ્લિક નહીં નાતી. બાકી થોડું પાણી વધારે આવે તો બધી પબ્લિક હોય ના હે. મસ્ત જગ્યા દેખો, નેચરલની વચ્ચો વચ જગ્યા હે. જે પાછળ એ આખે આખી તમને જો જે બધા પહાડ દેખો ને એ આખે આખી આપણે અરાવલ્લીની જે રેન્જ કહેવાય ને એરી છે, અને એના વચ્ચો વચ જંગલના અંદર મંદિર આવેલું, આ ઝાડ હે અને પાછળ આપણે મંદિર હતું. તો આવો તો વિઝિટ કરજો જગ્યા ઉપર, બહુ મસ્ત છે. પાલનપુરથી વીસ કિલોમીટર હે, તો આવજો દર્શન કરવા આવજો, બહુ મસ્ત જગ્યા માટે. અને અહીંથી નજીક પડે છે Hathidra મહાદેવનું મંદિર પડે, તો આપણે થોડી વારમાં Hathidra મહાદેવનું મંદિર પણ જઈએ, પણ એ વીડિયો તમને હું બીજા બ્લોગમાં બતાવું. તો દેખો, બહુ મસ્ત જગ્યા છે. તો અહીંયા થોડી ઘણા ઊભા રહીએ, ફોટા બીજા પાડી અને મળું તમને આગળ. તમે આવો ચોમાસામાં મિત્રો તો એકાદ કપડાં જોડી લઈને આવજો બીજા એક્સ્ટ્રા નાહવા માટે. જો બહુ મસ્ત જગ્યા જો, અહીં બે નાહ્યા હોય તો મજા આવી જાય. પોણી માપનું એટલે થોડું આનાથી વધારે હશે તો બી મજા આવશે. અહીંયા થોડું ઓછું હે, દેખો નાળું હે, નાહવા માટે બહુ મસ્ત જગ્યા છે. ખબર નહીં અલાઉડ હે કે નહીં નાહવાનું, લગભગ તો હે જ અલાઉડ નવ્વાણું ટકા તો. દેખો, તો ચલો આપણે જઈએ હવે આગળ. તો મિત્રો આપણે મસ્ત રીતે દર્શન કરી દીધા અને આ મંદિર છે, આ બે તમને મેં મંદિર બતાવ્યા, પાછળ હનુમાન દાદાનું મંદિર છે, આ બધી પબ્લિક છે, મસ્ત વડ છે. તો આટલી જગ્યા છે અને આપણે ઉપર બી તમને બતાવી દીધું હેચકાની. તો આ રહ્યું છે બાજોટિયા મહાદેવનું મંદિર. તો ચલો આપણે હવે મંદિરનું દર્શન કરી અને આપણે હવે નીકળીએ આગળ. તો ચલો તમને બહાર જઈને મળો. અને એન્ટ્રી એન્ટ્રી સીડીઓ પેલી મકાની બતાવ ચિરાગ. અહીંથી આપણે એન્ટ્રી મારવાની છે ત્યાંથી અને અહીંથી એક્ઝિટ થવાનું. તો ચલો આપણે હવે એક્ઝિટ થઈએ. અને આ મસ્ત થોડી વાર બેહવા માટેનો બોકડા બીજા રાખેલા, એમ પાછળ મસ્ત ડેમ હે, નદી હે. તો ચલો હવે આપણે જઈએ ઉપર. તો ચલો તમને મળો ઉપર હવે હું. તો ભાઈ અહીંથી આપણે ઉપર ચડીને આવ્યા. ઉપર ચડીને બહારનો નજર જ્યાંથી આપણે મસ્ત એન્ટ્રી મારી હતી, મહાદેવની મસ્ત મૂર્તિ છે. તો દેખો આ પબ્લિક હે. અને હવે આપણે અહીંયા થોડી ઘણા શેરડીનો રસ બીજો પીએ, થોડી ઘણા પાંચ દસ મિનિટ હોય એ ઊભા રહીએ. આમ ભાઈ આપણે હવે જઈએ આગળ.
Hathidra મંદિરે. તો Hathidra મંદિરનો જે બીજો બ્લોગ એ તમને બીજા વિડીયોમાં જોવા મળી જાય. તો ચલો, આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને હા, આપણે આના જે ફોટાની બીજી અપડેટ જોઈતી હોય તો એક મિનિટ, શ્વાસ ચડ્યો, તો આપણું ઇન્સ્ટાગ્રામ પેજ છે Bk Palanpuri, એને તમે ફોલો કરજો. અને ચલો, બીજા વિડીયોમાં મળીએ અને આપણે જઈએ હવે Hathidra mahadev. તો આ મસ્ત મહાદેવની મૂર્તિ છે અને આ બસ જગ્યા છે. તો ચલો મિત્રો, મળીએ હવે બીજા બ્લોગમાં.